રીક્ષા એક હજાર રૂપિયા કમાવો છે રોજના, રોજના એક હજાર. રોજ સવારે ચાર વાગે ઉઠવાનું, એક હજાર રૂપિયા સવારે ચાર વાગે ઉઠીને આ સાંજના આઠ વાગ્યા સુધી એક હજાર કમાવા છે. તો કેમ કમાવા છે? પૈસાવાળું નથી બનવું? આ વિડીયોમાં હું તમારા માટે એવી એવી ટ્રીક લાવ્યો છું, એવી એવી રિક્ષાઓ લાવ્યો છું. અને હા, તમને એક ટ્રીક શીખવાડીશ કે આ રિક્ષામાં કઈ રીતે ધંધો થશે, કઈ રીતે પૈસા કમાશો આપણે. અને રીક્ષા લેવી હોય તો તમારે તો આ વીડિયો જોજો. આજના વિડીયોમાં તમને બહુ મજા પડવાની છે, કેમ કે આજે આપણી પાસે રિક્ષાઓ આવી છે સેકન્ડમાં. સેકન્ડમાં જેને રિક્ષાઓ લેવી હોય ને એ તો આ કોન્ટેક કરી નાખજો. અને હા, મારી પાસે અલગ અલગ રિક્ષાઓ આવી છે, સસ્તી, સારી અને મસ્ત. જેને પણ લેવી હોય જણાવી શકો છો. હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજે મારી પાસે આવી છે મસ્ત મસ્ત કન્ડિશનવાળી, સસ્તા ભાવની, મોંઘા ભાવની, two stroke, four stroke, three stroke જે હોય આવે, આપણી પાસે બધી ગાડીઓ આવી છે, પણ લેવા માટે કોન્ટેક કરજો તમે. હવે ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. જો ચેનલમાં નવા આવ્યો હોય તો જોડાજો પાછા, હો, ચેનલમાં જોડાવાનું ના ભૂલતા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી આ રીક્ષા. આ રીક્ષા જોઈ શકો છો. આ રીક્ષા કેટલામાં વેચવાની હશે ખબર છે તમને? પાલનપુરમાં છે, એક લાખ સિત્તેર હજાર રૂપિયા, કમ્પ્લેટ, બે હજાર ઓગણીસ મોડલ, સીએનજી, કન્ડિશન મસ્ત લાગે છે, જોઈને ખબર પડી જાય તમને. જો તમને એક સિત્તેરમાં ટુ સ્ટોક છે, મને એવું લાગે છે. આ ઓરિજિનલ કન્ડિશન, ત્રણ ટાયર નવા, સેલ્ફ સ્ટાર્ટ, વીમો પાર્સિંગ છે અને હા, મસ્ત કન્ડિશન છે. જો તમને આ પોસાતી હોય એક સિત્તેરમાં તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક કરજો. એમ ના સમજતા કે એક સિત્તેર ફિક્સ છે, આમાં એક બે હજાર રૂપિયા ઉપર નીચે થઈ જશે, પણ આ રિક્ષા મસ્ત લાગે છે, સાચવેલી લાગે છે અને જબ્બર લાગે છે. આ લેવા માટે જલ્દીથી કોન્ટેક કરજો. આવી રિક્ષા નથી મળવાની બીજે ક્યાંય. હવે તમને બીજી બી રિક્ષા બતાવવા જઈ રહ્યો છું, મસ્ત કન્ડિશનવાળી. હવે તમારા માટે સૌથી બેસ્ટ અને સૌથી સારી રિક્ષા લાવ્યો છું. હા, આ રિક્ષા જોઈ શકો છો. અત્યારે ટુ સ્ટોક વધારે બતાવું છું, કેમ કે ટુ સ્ટોક રિક્ષાઓ બંધ થઈ ગઈ છે અને ફોર સ્ટોકમાં નુકસાન વધારે આવે છે, એ તો તમે જાણો જ છો. એટલે આ ટુ સ્ટોકમાં ઘણો ફાયદો છે. ત્રણ હજારમાં તો નવું એન્જિન તૈયાર થઈ જાય છે, ખબર છે ને? ત્રણ હજારમાં એન્જિન તૈયાર થાય એમ પહેલાં વીસ હજારમાં એન્જિન તૈયાર જાય, તો આ ફાયદો જ છે ને. તો આ રિક્ષા જોઈ શકો છો. આ રિક્ષા વેચવાની છે એક લાખ સિત્તેર હજાર, બે હજાર ઓગણીસ મોડલ, ટુ સ્ટોક, વીમો પાર્સિંગ ચાલો અને ગાડી કન્ડિશન, ટાયર બરોબર છે, એન્જિન બરોબર લાગે છે અને આવીને ચેક કરી શકો છો, ચલાવી શકો છો આવડતી હોય તો. પૈસા કમાવા હોય તો રિક્ષા શીખવી પડશે તમને, પણ અત્યારે રિક્ષાઓ વધી ગઈ છે, એટલે હું તો કહું ને કે નવી રિક્ષા ના લાવતા તમે. બહુ જ રિક્ષાવાળા થઈ ગયા છે, એટલે કહું છું કે નવી રિક્ષાઓ લાવશો તો તમને હપ્તા ભરવામાં જીવન જતું રહે છે. એના કરતાં આવી રિક્ષાઓ સેકન્ડમાં ખરીદો તો ફાયદો થવાનો છે. કોઈક નાનો મોટો ધંધો કરો ને, રિક્ષામાં પાણીપુરીની લારી ખોલો ને તો બે હજાર રૂપિયા આવી જાય છે, ખબર છે ને? ચાલો બીજું જોઈએ છે. હવે તમને ફટાફટ બતાવું છું, મારે થોડું કામ છે એટલા માટે હું વીડિયો ફટાફટ બનાવી રહ્યો છું. તો હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી, એક લાખ ત્રીસ હજાર ઓટો રિક્ષા અમદાવાદમાં પડી છે, બે હજાર સોળ મોડલ, કન્ડિશન મસ્ત લાગે છે. સિમ્પલ કન્ડિશન કહું છું કે મસ્ત પણ નથી, જે હોય સાચું કહું છું. આમાં જો આ ગાડી તમારે લેવી હોય તો ટાયરો બાયરો કમ્પ્લીટ લાગે છે, નીચેથી એન્જિન. અને હા, તમે આવીને ચેક કરી શકો છો. જે ડિટેલ છે ને એ ડિટેલ આપું છું, વધારે ડિટેલ નથી આપેલી, વધારે જે માહિતી એને આપેલી નથી, તો તમે લેવા માટે કહી શકો છો અને જણાવી શકો છો. ચાલો બીજું જોઈએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું છેલ્લી રીક્ષા. હવે તમારા માટે મસ્ત રીક્ષા લાવ્યો છું. આ આ રીક્ષા જોઈ શકો છો, એક લાખ પચાસ હજારમાં વેચવાની છે. ઓટો બે હજાર અઢાર, બે હજાર અઢાર મોડલની ફોર સ્ટ્રોક રીક્ષા અમદાવાદમાં પડી છે. પણ આ રીક્ષા સાચવેલી લાગે છે, મસ્ત લાગે છે અને ગુડ કન્ડિશનવાળી લાગે છે. જો તમને આ ફોર સ્ટ્રોક રિક્ષા એક પચાસમાં પોસાય તો લેવા માટે તમે મને કહી શકો છો. વસ્તુ સારી, કન્ડિશન સારી અને મસ્ત છે. ચાલો નવા વિડીયોમાં મળીશું. અને અમદાવાદની રિક્ષા છે, અમદાવાદમાં રહેતા હોય તો ફાયદો જ થવાનો છે. અને બિઝનેસ કરો, ધંધો કરો રિક્ષા લાવીને અને પૈસાવાળા બની જજો. ત્યાં સુધી આવજો. આ વિડીયોને લાઇક અને ચેનલમાં તો જોડાજો યાર, કેમ કે તમે નવા આવ્યા છો. એક લાઇક કરી નાખો, પેલું લાલ કલરનું બટન છે ને એ દબાવી નાખજો.